શું તમે ક્યારેય વિચાર્યું છે કે આટલી બધી મહેનત કરવા છતાં ઘરમાં બરકત કેમ નથી આવતી? બધું જ સાચું કરવા છતાં સંતાનો કેમ કુમાર્ગે જાય છે? કે પછી ઘરમાં એવું કેમ લાગે છે કે જાણે કોઈની ખરાબ નજર લાગી હોય? ઘણીવાર આપણે જ્યોતિષીઓ પાસે દોડીએ છીએ, ગ્રહોની શાંતિ કરાવીએ છીએ, પણ એક એવી શક્તિ છે જેને આપણે સાવ વિસરી ગયા છીએ. એ શક્તિ એટલે તમારા વંશના મૂળ, તમારા કુળદેવી. આજે આ વિડીયોમાં આપણે માત્ર વાતો નથી કરવાના, પણ ઋગ્વેદ, Shrimad Devi Bhagwat Purana અને સ્કંદ પુરાણના એવા પુરાવા જોવાના છીએ જે કદાચ તમે ક્યારેય સાંભળ્યા નહીં હોય. જો આ વિડીયો તમે વચ્ચેથી છોડી દીધો તો તે તમારા જીવનની સૌથી મોટી ભૂલ હશે, કારણ કે કુળદેવીની કૃપા કેવી રીતે મેળવવી અને કુળદેવીની કૃપાથી શું થાય તેના શાસ્ત્રોક્ત પુરાવા આજના આ વિડીયોમાં આપણે જોશું. કુળદેવી કોણ છે? ભારતીય સંસ્કૃતિમાં કુળદેવીની પરંપરા હજારો વર્ષ જૂની છે. ઋગ્વેદમાં કુળ અને ગણ આ દેવતાઓનો સ્પષ્ટ ઉલ્લેખ છે. પ્રાચીન ઋષિઓ જાણતા હતા કે એક વંશ તરીકે તમારી સુરક્ષા માટે એક વિશિષ્ટ શક્તિ જોઈએ, જેને કુળની રક્ષા કરનાર કુળદેવી કહેવામાં આવે છે. મનુસ્મૃતિના ત્રીજા અધ્યાયમાં 203 શ્લોકમાં કહ્યું છે, વંશના રક્ષણ માટે કુળદેવીની પૂજા અનિવાર્ય છે. હજારો વર્ષો પહેલા જ્યારે આપણા પૂર્વજો એક ગામથી બીજા ગામ સ્થળાંતર કરતા, ત્યારે તેઓ સોનું, ચાંદી કે સંપત્તિ ભલે ન લઈ જાય, પણ પોતાના કુળદેવીની મૂર્તિ કે કુળદેવીના મંદિરની માટી સાથે લેતા. કેમ? કારણ કે તેઓ જાણતા હતા કે કુળદેવીની કૃપા વિના જીવન અધૂરું છે. ચાલો હવે વાત કરીએ સૌથી મોટા પુરાવાની. દેવી ભાગવત પુરાણના નવમા સ્કંદમાં ભગવતીને કુલવૃદ્ધિ ધારિણી કહેવામાં આવ્યા છે. કુલવૃદ્ધિ કરીમ ચેવ કુલપૂજ્યામ ચ દેવતામ કુલદેવીમ ચ કુલજામ કુલપૂજ્યામ સનાતનીમ વૃદ્ધો વા રક્ષણે વાપી હિતાર્થે કુલપૂજિતામ કર્મણામ ફલદાત્રીમ ચ સર્વમંગલ મંગલામ.
તે કુળની વૃદ્ધિ કરનારા છે. કુળ દ્વારા પૂજવા યોગ્ય દેવી છે. તે જ સાક્ષાત કુળદેવી છે, જે કુળમાં જ પ્રગટ થનારા છે અને સનાતન કાળથી પૂજનીય છે. વંશની વૃદ્ધિ માટે, રક્ષણ માટે અને કુળના હિત માટે જેઓ કુળમાં પૂજાય છે તે દેવી સર્વ કર્મોના ફળ આપનારા છે અને સર્વ મંગલોમાં મંગલરૂપ છે. કુળદેવીની સ્થાપના વિશે વાત કરીએ તો જ્યારે દેવી હિમાલયને પોતાના સ્થાનો, શક્તિપીઠો વિશે જણાવે છે, ત્યારે શક્તિપીઠોના મહત્વ સાથે કુળમાં તેમના અંશ વિશેની વાત આવે છે. સર્વત્ર શક્તિરૂપેણ વસામી હિતકામ્યયા કુલે કુલે ચ દેવી ત્વમ ગચ્છામી કુલરક્ષણે. ભગવતી કહે છે કે હું જગતના હિત માટે સર્વત્ર શક્તિરૂપે બિરાજમાન છું. વંશની રક્ષા કરવા માટે હું પ્રત્યેક કુળમાં કુળદેવી તરીકે સ્થાપિત થાઉં છું. શક્તિપીઠો એ મારા મુખ્ય કેન્દ્રો છે, પણ ત્યાંથી જ મારા અંશ નીકળીને અલગ અલગ કુળના રક્ષક બને છે. એટલે કે તમારા વંશના લોહીમાં જે તેજ છે, જે વૃદ્ધિ છે, એ આ દેવીને આભારી છે. અને સૌથી ચોંકાવનારી વાત 11મા સ્કંદના 17મા અધ્યાયમાં લખી છે. જો તમે તમારા કુળદેવીને ભૂલીને અન્ય દેવી દેવતાઓની ગમે તેટલી પૂજા કરશો કે ભક્તિ કરશો, તો પણ તે પૂજાનો સ્વીકાર કરવામાં આવશે નહીં. કેમ? કારણ કે શાસ્ત્ર મુજબ કુળદેવી એ તમારા પરિવારના ગોત્ર દેવી છે, જે તમારા ઘરના મુખ્ય દ્વાર ઉપર બિરાજમાન હોય છે. જો ઘરનો મુખ્ય દરવાજો બંધ હોય તો બહારથી કોઈ આશીર્વાદ અંદર કેવી રીતે આવી શકે? કુળદેવી અને પિતૃદોષનું એક ગૂઢ રહસ્ય છે. ઘણીવાર આપણે કહીએ છીએ, અમને પિતૃદોષ નડે છે. પણ શું તમે જાણો છો કે પિતૃદોષ અને કુળદેવીનો સીધો સંબંધ છે? સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું, કુલદેવી પરિત્યાજ્ય પિતૃદોષ પ્રજાયતે. ખૂબ ઊંડી વાત છે. પિતૃઓ એટલે તમારા વંશના પૂર્વજો.
જ્યારે તમે કુળદેવીની પૂજા બંધ કરો છો ત્યારે પિતૃઓ અતૃપ્ત રહે છે. કારણ કે પિતૃઓને મળતું તર્પણ અને પિંડદાન સ્વીકારવાની શક્તિ પણ કુળદેવી જ પ્રદાન કરે છે. જો કુળદેવી નારાજ તો પિતૃઓ પણ વિમુખ, અને જ્યારે પિતૃઓ વિમુખ થાય ત્યારે ઘરમાં રોગ, સંતાન પ્રાપ્તિમાં અવરોધ અને આર્થિક નુકસાન થાય છે. કુળદેવીની કૃપાથી શું થાય છે? ચાલો જાણીએ. જ્યારે કુળદેવીની કૃપા ઉતરે છે ત્યારે જીવનમાં શું બદલાવ આવે છે? વંશની રક્ષા થાય છે, નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે, અકાળ મૃત્યુથી રક્ષણ મળે છે, સંતાન સુખ પ્રાપ્ત થાય છે, લગ્ન જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે, આર્થિક ઉન્નતિના રસ્તા ખુલે છે. આવા અનેક પ્રકારના આશીર્વાદ કુળદેવીની કૃપાથી મળે છે. ટૂંકમાં કહીએ તો જે ઘરમાં કુળદેવીનો દીવો થાય છે ત્યાં દુઃખ દારિદ્ર્ય પ્રવેશ કરવામાં પણ વિચાર કરે છે. જો આપણાથી કુળદેવીનો અપરાધ થયો હોય તો શું કરવું? જો તમે અત્યાર સુધી તમારા કુળદેવીને ભૂલી ગયા છો તો ગભરાવાની જરૂર નથી. મા તો દયાળુ છે. સૌપ્રથમ તમારા વડીલોને પૂછીને તમારા કુળદેવીનું નામ અને તેમનું મૂળ સ્થાન જાણી લ્યો. કોઈ પણ શુભ મુહૂર્તે સહપરિવાર સાથે માતાજીના સ્થાને જઈને દર્શન કરો અને ક્ષમા માગો. ઘરમાં દરરોજ સવારે અને સાંજે કુળદેવીના નામનો ઘીનો દીવો જરૂર કરો. યાદ રાખજો, તમે ગમે તેટલા આધુનિક થઈ જાઓ પણ તમારા ડીએનએમાં તમારા પૂર્વજો છે અને કુળના રક્ષક દેવી તમારા કુળદેવી જ છે. મિત્રો, આ વિડીયો માત્ર માહિતી માટે નથી, પણ તમારા કુળદેવી ઉપર તમારી શ્રદ્ધા વધારનાર એક પ્રયાસ છે. આજે જ તમારા કુળદેવીને યાદ કરો. તમારા કુળદેવી કોણ છે? કમેન્ટમાં તેમનું નામ લખી જય મા કુળદેવી જરૂર લખો. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો તમારા ભાઈઓ અને મિત્રો સાથે આ વિડીયો શેર કરજો, કારણ કે કોઈના ઘરે માતાજીનો દીવો ફરી પ્રગટશે તો તેનું પુણ્ય તમને પણ મળશે. શાસ્ત્રો અને ધર્મની આવી જ સાચી માહિતી માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય માતાજી.